નિઝર પોલીસના જાપ્તામાં બેઠેલા આ આરોપીઓના નામ છે સુનિલ રમેશ પાડવી, અનિલ રમેશ પાડવી અને વિલાસ વસ્તુપાલ વસાવા. આ શખ્સોની પોલીસે એટલા માટે ધરપકડ કરી છે, કારણ કે આ ત્રણેય શખ્સોએ અનિલ ઉદયસિંહ પાડવી નામના યુવકની કરપીણ હત્યા કરી નાખી છે. ઘાતકી હત્યાની જાણ થતાં નિઝર પોલીસે ગણતરીના કલાકોમાં હત્યા કરનાર શખ્સોને ઝડપી લીધા અને હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો અને હત્યારાઓને જેલના સળિયા ગણતા કરી દીધા. શા માટે કરી હત્યા તેની વાત કરીએ તો મૃતક યુવકે એક યુવતીનું નામ અને નંબર માગ્યો હતો, જેના લીધે યુવતીના પિતા અને અન્ય બે શખ્સોએ સાથે મળી અનિલ પાડવી નામના યુવકની ઘાતકી હત્યા કરી નાખી. ઘટનાની જાણ નિઝર પોલીસને થતાં પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી સમગ્ર બનાવ અંગે તપાસ હાથ ધરી અને હત્યા કરનાર આરોપીઓને જેલના પાંજરામાં પૂરી દીધા.